હે ઘણું દીવો મેવાસી વણઝારા, હે ખમ્મા ખમ્મા મેવાસી વણઝારા, હે વણઝારા હે તાર માતા કેરા મળ્યા, હે ઉગે ઉગે માતા કેરા મળ્યા, દારૂડા માંડુલે આયે વણઝારા હે. હે મારો કો મેવાસી વણઝારા, હે ઉગે ઉગે મેવાસી વણઝારા.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે અમે આવી ગયા નાઇટ બ્લોગમાં રામાપીરના મંદિરે, જો કે અમારા ગામથી લગભગ 2 કિલોમીટર દૂર આનંદપુરા ગામે, એટલે કે અમારા ગામમાં જ રામાપીરનું મંદિર છે જબરજસ્ત. તો અત્યારે દિવસે હવન હતો અને રાત્રે રામાપીરનો પાઠ છે. અત્યારે હાલ જો આ ભક્તો સંતો બધા આવશે, એમના માટે આ સુવિધા કરી રાખી છે. અત્યારે હાલ આ બધા સ્વયંસેવક મિત્રો બધા અત્યારે હાલ જો આ ગાદલો બાદલો પાથરી રહ્યા કમ્પ્લીટ. એટલે હમણાં હાલ રામાપીરના પાઠના પણ તમને દર્શન કરાવું અને રામાપીરના પણ દર્શન કરાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. બહુ જબરજસ્ત આજનો બ્લોગ બનશે, રાત્રે ભજન પણ જબરજસ્ત થશે, તો વિડીયોની અંદર બન્યા રહેજો. લેહાડો. તો જો અત્યારે હાલ રામાપીરનો અહીંયા પાઠ થશે જો આ જગ્યાએ. તો હાલ બધા ગામના લોકો આવશે, ભક્તો આવશે, સંતો આવશે, બધા આવશે. તો જો આ રામાપીરના મંદિરને જબરજસ્ત સુશોભિત કર્યું. પાઠની તૈયારીઓ. બોલો રામદેવ પીર મહારાજ કી.
જય બાપા.
અરે પાટે પધારો મા પાટ કરંગરા. પેલા યુગમાં રે, પેલા યુગમાં છે. અરે સોના રે પાટ ધરી, સોના રે સોનાના તે આસન બેઠા કરંગરા. બોલો બાબાની. ઘોડો પીરોની આરતી ડંબર ટોળા. કંકોડે તે ચરણ હરિ દોટડા જતા. તે મહાણ કે મોતી રે બતાવો યાલમરા. 12 કરોડના મુખે કેવળ તોય વેદાવલ ડંક કર્યા. આ અમારે શિવજી. ઘૂઘરા બની થઈ થઈ નાચતો, ઘૂઘરા બની થઈ થઈ નાચતો, કરતો ભુજને રાજી રે.
રીઝવો જીવ તો દાટી દાટી તો આવો તમારી પટલા.
અરવિંદ તોરે જોઈ જોઈને ઢોળો રે પાવનિયા.
કે મારા મને પધારો રે કે ન કળંકરાય રે. તમારા વચનોને મોદે રે વાલા જવું તારે વાટણે. હે જી તમે કહીને ગયા છો, વીતી ગયા યુગ ચાર મારા રે. મારા પાટે પધારો રે કે મારા રે. હે જીના મારા સાહેબા, લાવો કાગળ, લાવો લેખ લખું મારા સાહેબા. હે જીના કુમારા સાહેબા, લાવો કાગળ, લાવો લેખ લખું મારા સાહેબા. એવા લાવો કાગળ લાવો લે. હેજી તમે ભણ્યા ના હોય તો કાગળ વાંચી જાઓ. હેજી હોજે. મારા પાટે પધારો રે કે મારા રે. હેજી દારૂ મારા સાહેબા, દારૂ મારા વેશ દારૂ મારા સાહેબા. હેજી દારૂ મારા સાહેબા, દારૂ મારા વેશ દારૂ મારા સાહેબા.